નમસ્તે ખેડૂત મિત્રો, અન્નદાતા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે વાતાવરણ બગડ્યું છે અને આગાહીકારો પણ એવું કહે છે કે ભાઈ ઝાપટા ઝૂપટી વાદળછાયું કે વરસાદ પડવાની સંભાવના છે, તો એવા સમયે જીરુમાં પાકમાં શું કાળજી લેવી એની આપણે આજે આ વિડીયોમાં વાત કરવાની છે. જેથી છેલ્લે સુધી આ વીડિયો જોજો અને આપે હજી સુધી જો અમારી અન્નદાતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાઇક કરી અને સબસ્ક્રાઇબ કરજો. સાથે સાથે છે અન્નદાતા નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, એને પણ ડાઉનલોડ કરી અને વાપરજો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે ભાઈ આગાહીકારોનું કેવું એવું છે, અને આમ તો આજથી જ જોઈએ તો વાદળા દેખાવા માંડ્યા છે, તો વાદળછાયું વાતાવરણ થશે, વરસાદ પડવાની સંભાવના કે એ છાંટા પડે, આવું ટૂંકમાં વાતાવરણ બગડ્યું છે. તો જીરા પાકમાં કાળિયો અને જેને વહેલું વાવેલું છે, ઘણી જગ્યાએ એમ કહેવાય કે બે મહિનાના જીરા થઈ ગયા છે એવા પણ ખેડૂતો છે, તો એને સફેદ ફૂગ આવવાની સંભાવના છે. આ બે રોગ છે એ મુખ્ય છે. તો એની માટે શું કરવું જોઈએ? તો કે અત્યારથી પિયત આપવાનું બંધ કરી દો કે ભાઈ વરસાદની સંભાવના જે બાવીસ ત્રેવીસ તારીખ કે એની આજુબાજુમાં જે કાંઈ છે, તો વાદળછાયું વાતાવરણ થયું છે એટલે પાણી આપવાનું બંધ કરી દો, કારણ કે ભેજવાળું વાતાવરણ હશે તો આ રોગ લાગવાની શક્યતા છે એ વધુ રહેશે, એટલે પિયત બંધ કરી દેવાનું છે. બીજું કે એ રોગ કાળીઓ જે છે એને ખાસ કરીને જે અલ્ટરનેરિયા બંસાઈ નામની ફૂગથી થાય છે, બરોબર? એને કેવું એના જમીનજન્ય રોગ છે અને અમુક સમયે બીજજન્ય પણ, એટલે કે જમીનમાંથી છે એ ફૂગ જે અલ્ટરનેરિયા છે એને શરૂઆતના સ્ટેજમાં છે એમ કહેવાય કે ગરમ અને ભેજવાળું વાતાવરણ જોઈએ છે, એટલે આ અત્યારે એને ગરમ ને ભેજવાળું વાતાવરણ મળે તો એ છે એ ફૂગ છે એ જર્મિનેટ થાય અને છોડમાં છે રોગ લગાડે. એટલે એ સમયે એમ કહેવાય કે ચોવીસથી માંડીને બત્રીસ ડિગ્રી તાપમાન છે એને અનુકૂળ છે. પછી જે સેકન્ડરી ફેલાવો, એટલે કે આ ફૂગ છે એ હવામાં ફેલાય છે એટલે ખૂબ જ નુકસાન કરે છે. કદાચ તમારા જમીનમાં જીરું ન આવ્યું હોય અને રોગ ન હોય, ફૂગના બીજ જમીનમાં ન હોય, તો પણ બહારથી પણ છે એ ફૂગ છે એ આપના ખેતરમાં આવી શકે છે. એટલે બીજી વસ્તુ આપણે એ કરવાની છે કે રોગ લાગવાની રાહ જોયા વગર, વાતાવરણ બગડ્યું છે એટલે એને કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશક, એટલે કે બહારથી પ્રોટેક્શન આપે એટલે કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશક છે મેન્કોજેબ અથવા ક્લોરોથેનોલ, ખાસ કરીને કવચ અથવા જટાયુના નામથી મળે છે, એનો સ્પ્રે કરવો જોઈએ. થોડુંક મોટું જીરું છે તો જેને એવું લાગે કે ભાઈ ફ્લાવરિંગ અવસ્થા એટલે કે ફૂલ અવસ્થા એ છે, તો એવા જીરામાં છે એ સફેદ ફૂગ લાગવાની પણ શક્યતાઓ વધી જાય છે. તો એ એવા જીરામાં આપણે છે એ ડાયફેનકોનાઝોલ છે અથવા પ્રોપિકોનાઝોલ છે, આવી કોઈ એક ફૂગનાશક દવા છે, અથવા તો છે એ કોન્ટેક્ટ અને સિસ્ટેમિક એટલે કે શોષક પ્રકારની અને આ બંનેનું છે મિશ્રણ આવે કે ભાઈ મેન, અથવા તો આપણે કરી શકીએ કે મેન્કોજેબ અને હેક્ઝા છે અથવા મેન્કોજેબ ને ડાયફેનકોનાઝોલ આવું મિશ્ર કરી અને એનો છે એ છંટકાવ કરી દેવો જોઈએ. અને વાતાવરણ જ્યારે સુધરે ત્યાર પછી જ જો જરૂર લાગે અને અનુકૂળતા હોય તો એ મુજબ છે પિયત આપવું જોઈએ. ઘણા ખેડૂતો એવા હશે કે ભાઈ મેં પાંચ દિવસ પહેલા કે છ દિવસ પહેલા છે દવા છાંટી છે, તો એવા ખેડૂતોને પણ રાહ જોવાની નથી. એને સસ્તી ને સારી કે મેન્કોઝેબલ કે ડાયથેનિયમ પિસ્તાલીસ છે કે જે બહારથી રોગને લાગતો અટકાવે છે, એ કોન્ટેક્ટ પ્રકારની ફૂગનાશક છે, તો એનો છંટકાવ છે એ અવશ્ય છે એ કરી દેવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જીરા પાકમાં છે ખાસ જો આટલું ધ્યાન રાખશો તો આપનો પાક છે એ સુરક્ષિત રહેશે. આવા સમયે જરા પણ જો ગડબડી કરીએ તો આ રોગ લાગવાની શક્યતાઓ વધી જાય છે અને આપણો પાક છે એ નાશ જાય છે. બસ આજના વિડીયોમાં ફક્ત આટલું જ આપને કહેવાનું હતું. અને એક વિશેષ વસ્તુ ઉમેરી દઉં કે નાઇટ્રોજિનિયસ ખાતર એટલે કે યુરિયા કે એમોનિયમ સલ્ફેટ પ્રકારના જો ખાતરો આપવામાં આવે તો આ રોગ છે એ વધુ લાગવાની શક્યતા છે. એટલે ઘણા ખેડૂતો છે કે પિયત આપ્યું હોય તો ભાઈ ઉપરથી યુરિયા આપી દે, તો એ વસ્તુ ખાસ કરતા નહીં. તો જો આટલું આપ ધ્યાન રાખશો તો આપણું જીરું છે એ સુરક્ષિત રહેશે. આ આજનો આ વિડીયો છે એ આપને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાંથી જણાવજો. અને હજી સુધી જો આપે અન્નદાતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો લાઇક કરીને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. ધન્યવાદ.